અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના સરથાણા વિસ્તારની ઘટના કે જ્યાં લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગનું મોટું કૌભાંડ ઝડપાયું. અલગ અલગ ગેસની બોટલમાંથી રિફિલિંગ કરાઈ રહ્યું હતું. સરથાણા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને પોતાના ઘરે પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગ કરતો હતો. પોલીસે અલગ અલગ કંપનીની 50થી વધુ ગેસની બોટલ એકત્ર કરી અને ગેસ રિફિલિંગ કરનાર પારસ ગુર્જરની ધરપકડ કરી અંદાજિત 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
ગઈકાલ તારીખ 11/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબનાઓને બાતમી હકીકત મળેલ કે તેઓના વિસ્તારના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામદેવનગરમાં રહેતા એક ઈસમ પારસમલ ગુર્જર, જે પોતાના રહેણાંક મકાનની અંદર ગેસના મોટા બોટલોમાંથી નાના બોટલોનું રિફિલિંગનું કામ કરતો હોય ને આ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય તે પ્રકારનું કૃત્ય કરતો હોય, સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી આઈપીસી કલમ 285 તથા આવશ્યક ચીજ વસ્તુ ધારા કલમ 3(7 મુજબ ગુનો રજીસ્ટર કરી ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલમાં આગળની તપાસ તજવીજ ચાલુ છે.
Nikhil Mishra, GTV news, Surat.